અલ્યા આ કાળુબાને મેં ઢોઢિયું આલ્યું તું, એ કાળુભાઈ આખો નટ ને બટ બધું હલાઈને આલ્યું છે અને હાવ બગાડ ઢોઢિયું હાવ બગાડી જાય છે. હવે મારા અહીંના વસ્તુ ચમચમ આલવી બસ આ લીને હેડા પરા બસ કઈ કઈ ભાન બળા કે નહીં હોતી શીખર.
અમીરબા ઓવે બસ મજા મજા.
ઓહો આવરા તમ છે. અલ્યા ઢોઢિયું કાળુબાને આલ્યું તું, એ આ તો આ બધું બગાડ આ ચરાથી નાખી આલ્યું ઢોઢિયું.
હા હમ
હવે વસ્તુ ચાલવી ચમચમ કોઈ નહીં, આ બધું બગાડી મેલ્યું મારે તો.
હવે મને આ થોડો કામ આવ્યો હતો હું તારે ટોટિયો લીધો હતું તમારું.
શું કામે આયા હતા? ના ટોટિયું નહીં, બધું ઘરે આવીને રોટલા ખાવા ખાઈ જાય, ટોટિયુંમાં કોઈને હાલતો જ નથી.
ચમ? હવે પણ મારે તો કઈ ઘણું નથી ભૂડું, થોડુંક જ છે.
એ થોડુંક હોય તો એને હું ટોટિયું કોઈ નથી હાલતો.
ચમ પણ આમ હાવ?
ના આ પર કાળું બાને આલ્યું તો
હવે એ તો પણ મારા પર ભરોસો નહીં તમને?
ભરોસો ખરો, પણ આ કાળું બાને આલ્યું આ તો બધું બગાડીને આલ્યું મારે. હવે આલુ ચમચમ
તે હા હારું તે ના હોય તો કઈ નહીં, અમે તો આ હેડ્યા.
ઘરે આવીને રોટલો ખાઈ જવાનો, પણ ઢોઢિયું લીધો લીધો હે
આમાં રોટલા નતા ખાવા, આમાં ટોટિયો લીધો હતું. ના સારું તમે તો રાખો, અમે તો આ હેડ્યા.
ના ઢોઢિયું બેટું ના મળે. હવે મારું બેટું ડોશીને રાવો છે પિયર, આ રાખોડી બંધાઈ દાવો છે. પેલું હેડ પેલું મિલને આવું અને પછી હાંકવાનું કરું, એને સી નહીં મેળ આવે, ન કે વળી અધૂરું મને મેળ આવશે. આ બસ માગવા આવી જાય, લ્યો મને ઢોઢિયું આલો. આચા કઈ આ બધું બગાડ બગાડ મિલી જાય છે. કાળુબાને આલો બગાડ્યું, હવે પોતી બગાડી મેલો. કોઈ માણસ છે કઈ?
એ સગા, એ સગા, ક્યાંકથી ભોળા ઢોઢિયા લાવી દે ને.
શું છે?
આ ભોળા ખર પેલા ગળા ઘાટા પરા
થોડા ટ્રેક્ટર મેં નેટ નેટ લાવ્યો છે, ટોટિયા ક્યાંથી લાવો?
થોડા ક્યાંકથી કરીને તડકાના મરી જશે મને મથી મથી.
પણ હોવો તો ને ટોટિયા.
એટલે ઓલા અમીરબાઈ ને ભોળા કેમ હાથમાં આવે આજે?
હવે પોડા અમીર બાને મોઢું ઈ આપણે થા ને આપણ પાણી મોઢું એવું કરે છે ને, આપણો દિવસ થતો નહીં માગવાનો.
હા હા, પણ એક દનો ભોળા આટો જ મારીએ.
હવે શું કરવાનું? હું એક
રાતે રાતે ભોળા આ તડકાના હેરાન કરાયો હતો.
બે ભાઈ ના રેડી તને દેખાડી જાય અમીરબાનું મોઢું કેવું છે. પછી અમીરબાઈ ના પાડી ને એકલા ના ગળા લેવા પડે. રેડી
અને પછી જો લાયો તો તારે એકલો લાગીશ ને એકલો
પણ હાંકવામાં તો ઢાગા હોય, આપણે ક્યાં હાંકવાનું છે?
તો પણ તું ચોર ચેડો એકલો રહીશ.
હા હરી શેઠ હેડ પણ પાકો અમીરબાઈ ના પાડી ને તો તારે એકલા ગળા લેવા પડે.
હારો હેડ, આજ તો તું ફેર હેડ. હારો હેડ, મેઠો બાવડો નથી લીધો મેલઠો ને થોડા તડકાના હેરાન કર્યા કરતો.
પાવડા લેરા પણ
લ્યા ઢોઢી ધાર્યું ને
મોઢું તો આલે, પણ અમીરબાઈ ક્યાં છે?
અમીરબા ભર ટવકો વાળા બેસ એકદમ.
બે હું નહીં હાંકવાનું, તું કરી કરી તો તારા અમીરબાઈ હેડા.
એ અમીરબા, અમીરબા લે લાગ ને
તો તો મેં ટવકો પાડ્યો, પણ તું રાખી કરી રાખે.
હેડ મો રાતો
પહેના કોડ બેસ આળસુ માણસ થઈ ગયો છે, ગતું કઈ કરતો જ નહીં. તું તા અંદર તા અંદર ટોકો પાડી. આ મેલ્યો છે અમીરો હા પાડે ને તો સારું છે, ન કે મને ખબર છે અમીરબા નું મોઢું એટલે ખતરનાક ના જ પાડે આપણા એટલે સીધી ના તો. હા
સગા અમીર બાબા કરી નહીં.
તો હડો પાછા ગાળા ના શું
હે હું કેમ કરા? આ ઢોઢી પડ્યું છે એને આપણે હાથે લીધી નાખા પર.
એટલે આ ભોળા મીરબા કેવો માણસ ખબર છે ને, ખબર પડી જાય ને કે આપણે લઈ ગયા છે.
હા હા
ઓલો બેડા રાતા સોળ કરશે પરા.
અલ્યા ના કરે હેડ ને ઈન શું ખબર કી રે પાછું મિચ ઈન આવતો મિકતા આવશે સારું પાછું મેં.
પણ આપણને શું ખબર છે ના આવે,
પણ એ તો ડોશી મેલવા જાય એવું લાગ્યું મને.
તને ક્યાંથી ખબર?
એ અત્યારે રક્ષાબંધન ને એવું નહીં, કદાચ રાખડીમાં તવા જાઉં હોય.
એ વાત એ વાત તારે આમ તો હોશિયાર તો ભલે આમ પ્યાં જેવો થઈ પણ હોશિયાર.
હા હમ હેડ તું હારું પાડી લે ને મોલું લઈ
હા પણ એ શું કરશે? આપણા ખબર પર લાગશે? ધાગા તો છે જ ને, બે ભાઈને ખેંચવાના હતા.
તો ઈશાણે આખશો તમે આખશો જાણો તો
ધાગા અમીરબા વગર ના આવે.
એવું એમ.
એ ધાગા અહીંયા કરે આડે આ પકડ ના આડે, એક શેંકડો બેડો ખોજી કાઢ્યું પેટમાં વાંટા વાંટા મરી જાય છે.
હા
એના કરતા એકલો ઢોંટી લીધો, બે ભાઈ કહાણ છે રેડી.
હા આ તો એમ કરે છે ને તું એ પકડ મોય પકડ
અને ઢોઢી આગતા આગતા ધ્યાન રાખવાનું માર્ગમાં કે અમીરબા દેખાતા નહીં, દેખાય એવું કે ધોળીને મેલશે બરાબર લાસી દે જવાનો મેલવાનો પડે તો ગાંડો છે. આ તો ટૂટા કાઢી નાખું અમે.
લેટ સાઈડ હટાવે રોજી લાડી ના
ને આડે મારો બધો ભારો છે.
લે ઉતારા કડીક બોરા.
હે રી હું ચેડે આ પકડી રાખું, તું પેલા આવે.
હા હા ના તું તો હું પકડી રાખ.
મોટો ભાઈ તું હું
પણ થોડા મારે એટલું બળ નહીં તાણવાનું તાર ઘણા
બળ નહીં ખાઈ ખાઈને તો પાડા દેવો છે, પાડા દેવો. માડ માડ
થોડા પકડ હેરાન કરે તું.
અડધું અડધું તું ને અડધું હું આજે આમ
લે આ લાજ માપનું થોડા દબાવી. એટલે તાણા તને ઓછું ઓછું કર.
ચાલ.
એટલે પહેરી ગયું
ભોળા તું તો શું છો માણસ.
ઓછું. હા એમ.
ચાલ
અલ્યા મારો બેટો સગલો મને ટૂટા ઘટાડવાનો છે. અલ્યા એ સગા આમ તો ખરપ છે ને આમ ખરપમાં.
હા તો પેલા ના મડવરાય ને
અલ્યા ભોડા ત્યાં તો રોદી કરી. અલ્યા વાંચી માડા
ચાલ
અલ્યા તળાતું નહીં ભોડા.
ભોળા એ ઉભો રે.
એ આઈડો કાઢ્યો બરો લે
ચાલ એટલે દેખાય તને એટલે ખડ છે ખડ, આખા ઘરનું ખાઈ ગયો.
અલ્યા લે આજ છે બોરા લે
જા હમ
સગા તું કે લાય હું તાણો લે તાણ કાઢી લે તારા બાનું લે તાણ હવે.
સોરી સોરી તન તન મારો ભાઈ મારો ભાઈ.
ના ભાઈ હા હા તું તાણ. હા હા હું તાકી તાણ
અને તો હલવાયા મારા બાપની શોખ મારથી નથી હલતું.
લે તાણે તાણ તાણ હલી હલી હાય હાય હાડી હાડી.
થાજી ગયા થાજી ગયું, ચાદર ના મળ્યું. ડોશી કાકા રાવ છે રાખડી મજા. અને હવે કાણો રમવો છે. હવે કાણો હવે કાનડાનું બીજે ની બેસી રહેવું પડશે. અને મારે કેટલું કામ હતું, આ હાંકવાનું હાંકવાનું. લા દોઢી થોડું ખમે કરું પુરવાણે. અલ્યા મારો બેટો આ દોઢી તો મેં આઈ મેલ્યું તું. આ ઢોહરો તો છે અને આ દોઢી લીચી ગયો. અલ્યા મારે એડા ખરપવા હતા. હવે મારો બેટો શું થાય છે? આ નીચે ગયો. અલ્યા આ પગ તો મારા બેટા બે જણાના થઈ ગયા છે. હવે ચિયો લીધો છે.
એટલે હવે મારે પૂછવું છે નહીં, આ પગે પગે જ આવવા છે મને.
આ અમીરભાઈ મને રોટિયા નથી આલ્યા, પણ કોક દાડો પોતે મારે વેલે પીડા છે હમણાં. એટલે આ સગલોની ચાલો ઢોઢિયા હાકેરા છે. ઢોઢિયો તો મારે એકાવા છે, લાયક નહીં જાતા હોય પૂછતા હોય ચાના છે, લે પૂછતા હોય.
અલ્યા ભોળા સગા, આ પડ તો શું
પાડા કેમ લગાડે?
ભોળા
એટલે કેમ આમ કરો રહ્યા છો? શું થયું?
આ એડો ઘટાયો પરો ભોળા ત્યાં તો.
હોવે, એટલે મેં કીધું શું થયું મારા બે ચમ વઢાર્યા, શું કરો રહ્યા છો?
એટલે આ પાડા જેવડો છે, હાંકતા આવડતું નહીં, ઉપાડી ના પસાડે.
એટલે આ ટાઈમ બગાડે રહ્યો હેડ નહીં લા ખરપણ તારી.
હે એટલે ભરો ભરો વાત કહું સગલા, બે મિનિટ તો બધું શાંતિ રાખો. સાઈડે આવો સાઈડે, આફે ભરાણ્યા તો આફે.
અલ્યા એ આપણા આને એક તો હાંકતા ના આવડે લઈને આવે.
હું શું કહું છું, આ ઢોઢિયું તો ચક રોયો એવું લાગે.
એટલે
એક તો
વટ વટ વટન વટન મારી વાત
તાપ.
ભોળા માર મત ને ખરપાઈશ ને પાછો હું આ હાથે ખરપવો પડે તો ભોળા જે ચમ તો તું
એટલે પણ ભૂડા તો બે દર નો પડતો કોઈ લગાડી ગયું.
હવે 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 પટી જોડો. હું શું કહું છું, મારે એટલે હાંકવું છે, તમે બી આવશો હાંકવા?
ને ખરપાવું પાછું પાછું. હજી અમારે પૂરું નહીં છે ને તમારે ક્યાંથી હાંકવા?
બરોબર. એટલે મેં તને ઢાકા દે ખરા કે તારા ક્ષેત્રમાં હાંકવા આવશે
હા
ના ના, તમે હાંકો તો સારું, એટલે પૈસા આલીશ બુડો, થોડાક વધારે આલીશ એક્સ્ટ્રા.
ઘરના? ના, તન તન પૈસા લે આજ પર લે પૈસા પૈસા લે હાચી.
ના ના ના,
એટલે ભિખારી છે કે આપડે ઢાકા છે કે હાચી આલે બીજાને?
પણ હજાર કાં હાલ છે.
તું તું જા પ્રો તું જા પ્રો પાંચ હજાર જા, મારે નથી આખો
હું શું કહું છું, આ ઢોઢી ચણ લાયા તમે?
હા
ટોટીઓ ગમે લાયા તારે ક્યાં જવાનું?
ઘરનું ઘરનું અમારું છે જેમ તારે શું જોવાનું
ના ના, આ ઢોઢી ચક મેં ભાડ્યું છે એટલે કહું.
અમારે ખરીદ પડી તો તો પાડી દે.
અમારે ઘરે. હા
સારું તાર હાંકો, બીજું શું તાર?
હવે હું તો આહુરો લે, અમીર બા નું છે.
હા
અમીરબાનું એટલે મને લાગ્યું તું, મેં કીધું છે તો અમીરબાનું, પણ મેં કીધું પાકો કઈ લાગો.
હા, મારે ને અમીર બા ને મેળ અમારે હારો છે.
પાકા ભાઈ બંધ થાય નહીં.
ઓય
અમારી વસ્તુ અમીર બા લઈ જાય અને અમીર બા ની વસ્તુ અમી લાવો.
સારું સારું, હાકો તાર હો, અને
આમ તો બડા ટાઈમ બગાડવા આવ્યો.
કે અમે હાંકતા જ તા વટતા નહીં તો અમારે બે ભાઈનો પ્રેમ
વટશો ને
હા
છે.
તો હવે થાનું તણે હું આશીષ ન ને
ઘણી ઘણી મસ્તી નહીં કરવાની, કોઈ ખરાબ લાગે.
આ તો ખોટો ટાઈમ ભોડા બગાડવા આટલી ગડાય અડધું ખર પડી ગયું. પકડ
લે એ
એટલે વળી
પકડો તું આજ તું આજ
હા તો એક
લે આ મારો ઢોઢી લઈને આ દોઢ પગ ચો છે. એટલે કેમ લા ભીડી રહ્યો હો?
એટલે અમીર
એ
તો તમે તો હાથે નહીં મિલાવો એવું રાખ્યું તમે તો.
તેમ શું કર્યું છે?
તમે તો સાનારો સાનારો. અમે તમારું શું બગાડ્યું તમે એ કહેજો.
પલા બગાડ્યું શું મેં તારું?
અમે તમારું જેટલું કામ કર્યું, પણ તમે અમને ઢોઢિયું ના આલ્યું. એટલે બે તો ભાઈ ઢોઢિયો આકેરા છે સગલો નું બે એ આકેરા ખેતરમાં,
ચિયા અલ્યા અલ્યા મારું ઢોઢિયું હું ઘરી દઉં છે, મારે ઢોઢિયું કરીને હું પગ તો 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 તાર
તો એ તો એ આકેરા તમે નહીં આલ્યું.
ના મેં સાનો બની જા પર મારો ઢોઢિયું
એટલે સાનું ચમ ચમ લઈ હેડો હેડો, આપણે કેવું છે ને મારે કેવડાવું ને તમને, હેડો.
મને હું ઢોઢિયું હાલો કરી.
અલ્યા એ ભોડા તું હેરાન કરે રો.
અગા અમીર બા ખરા
આ તો હાથે આવી.
હા, તું કહે હતો કે અમીરબા તો ડોશી મેલવા જા છે.
તો પણ હવે તો કરી નતા તો મનથી હું લાજી ડોશી મેલવા છે.
આ જો આ આ જો આ.
હવે હવે તો અવતાર આલવાનો રેડી. ખતરનાક માણસ તારો બા.
હું તો બોલા હું તો
એ
કોણ?
કોણ?
અમીરબા
ઓહો દીના
આ ઢોઢ્યું ચાલો તમે લઈને આવતા રહ્યા છો?
હું તો હાલ આવીને જો.
હે
તમારો
તમારું છે.
પણ પૂછવા વગર લઈને આવે મારો ઢોઢિયું?
એટલે અમે ઘરે જાતા, તમારો છોકરો હતો ને, છોકરે આલ્યું.
હવે છોકરો
અલ્યા કોઈ પૂછ્યું મારે પૂછા કરીને આવતા રહ્યા?
આ કહી ગયો છે, કહી ગયો છે,
હે આ તો આ આખું કહી ગયું, આખો આ નટને બટ બધું તોડી રહ્યા છું. આ મારા બેટો માથડી ગયો છે આર્યો.
આખા ક્ષેત્રમાં હાચું ભરો છે હવે.
હે
ઓડો એ અમીર બા હવે થોડુંક આચ્યું છે, ઘડીક આગવા દો.
લો
ના ભાઈ ના, હું ઢોઢિયું કોઈ ના મારા ઘરે રોટલો આવીને ખાઈ જાય ને, હું ઢોઢિયું નહીં લઈ જવાનું કદી. ઘરે આવીને રોટલા ખાઈ જવાનું.
સાને ઠકાણાની રોટલાની વાત કરે.
હા
હા
આ બોલ્ટ રે એ ઢીલા કર્યા પર
આ તો બધું ઢીલું કરી લે છું.
આ દુનિયા નડ્યો છે આપણને. અસલ હાચું તો લઈ નીડ્યો આવ્યો.
હા હજાર રૂપિયા બે હજાર રૂપિયા થાય છે ખર્ચો.
અલ્યા બે હજાર હાથે બે હજાર રૂપિયા ખર્ચ થશે.
હા અહીંયા કોઈ અહીંયા
હું શું કહું છું, હવે આજથી કરી કરી લેવા ના આવે તો ઢોઢિયું મારું ના.
હા પણ અમીર બા ઘડીક હાંકવા દે ને, ઘડીક ઘડીક
બે કયા ખોદી નાખો બે જો હમણાં.
હા, લઈ દો, લઈ દો.
લઈ જતો લઈ અત્યારે બબલ પેરક લીધો છે.
ના ના, પણ એમને એમ થોડું લઈ જા, હાચું ભરું છે ને હવે કાંક તો
એટલે પણ
અને હે બરો બરો, આ તમે હાચ્યું છે એનો ખર્ચો કોણ હાલ છે?
થાય ને એનું.
હા, આ લીલા ઈ આલે પર
આ ઓલું રહ્યો હાલ છે ને, ઓલું ઓલું લઈ આવ્યો છે, હાલ છે હીરો હીરો.
કોણ હાલે? એનો જ હાચ્યું છે.
મેં ક્યાં હાચું છે?
તો પણ તારે સૌદેશ વેડા ચેક કરવાના હતા, એ બોલાવીને ઘરેથી લઈને આવ્યો.
મેં સૌને જોયા કર્યા, મેં તમને કીધું પૂછી લો.
ના આ તો હારો હારો આના બાપરે કીધો કે હેડે હેડો ઢોઢિયું. હું પગે પગે આવતો તો.
રે હારો લઈને આવ્યો છે.
હારું કર દો, હાલશે પર તો.
હારો અમીર બા હવે
ચલો ખર્ચો હાલશો શું?
હું શું વાત કહું તમને? હું તમને હજાર રૂપિયા અહીં કંથી લેવડાવું રેડી, પણ બે રૂપિયા મને આલવા પડે.
હા બાય હજાર લેવડા ને તો તને તેની હજુ આવી
હોય આ એ બોલ્ટે હવળા કઈ નાખ્યા છે અને હજાર રૂપિયા લેવડાવું રેડી હમણાં.
Ready final.
હા ને તમે તમારી રીતે વાત કરો.
અલ્યા મારે બેટો તું તોડી જાશો છે આ બધું.
ક્યાં તોડી?
ક્યાં પણ બતાડો, તોડો બતાડો તો ક્યાં તોડ્યું?
ના ના સગા ખોટું તો નહીં બોલો,
હા
હા
પણ ખર્ચો તો આવશે અમારે રેડી.
પણ હાર્યો
હવે એ આજુ આજુ આ બધું આ બધું
કેટલો ખર્ચો છે?
ચલો
ખર્ચો મારે થશે હજાર રૂપિયા થશે.
અલ્યા એ
પણ અમે તમારા છોકરાને પૂછીને આયા હતા.
જો છોકરા તો ખરી થાય ને.
હલવાય
હા
હે, આ પકડ તો હા દે દારૂ રૂપિયા ના વીસ રૂપિયા નથી, હજાર રૂપિયા ક્યાંથી હાલશે? અને મેં મેં તને ના પાડતી ના પાડતી ના પાડતી સગો બા.
આ બધું ભાજી લાવ્યું હે, આ બધું બાજુ એ આ બોલો બોલટા
ના ના, લાવારો લાવારો અમીર બા હશે.
આને શું કરશે આપણે?
બોલટા.
હે તો
હાલવા નહીં પી આ થોડી ભોળા ચેક કાંઈ તૂટ્યું નહીં. અરે ઓલો ઓલો ફળાવેલો છે
અલે એ તમે બે પછી
પણ મને ખબર છે
હા
ખચુર ખચુર કરો છો. હાલો કે નહીં હાલતા?
એ તમે તમારી
પૈસા.
એને પચાસ રૂપિયા હાલ છે, બોલો
રીતે પાસે કરજો. અમને અમારા
હા પસા બસા નહીં, મારો ખર્ચો જોવે.
પચાસ રૂપિયા હાલ છે. તો તો લાવો અમે અમે કરાવી આવશો બરો.
હવે સાનારો
સરપંચ ને ગામ ભેગું કરીશું એમ કહો કે
ના ના એ
હા, આખું ગામ ભેગું કરી.
એ બરોબર, અમે અમે કરાવી નાખશે બરોબર.
એમ ક્યાં કઈ અમે હું નું સોધી લાયા, ઢોંટી જ વાત કરી લાયા છે ને.
હા,
દોઢિયું બે હજાર નો દોઢિયું હું લાવ્યો છું.
અરે ભાઈ હમણાં કાળુબા મને ભેગા થયા હતા ને,
સગા ખોટું તો ના બોલો, મારી વાત સાંભળો, ખોટું તો ના બોલો.
આઠ રૂપિયાનું મળે નવું.
ત્રણ હજાર નો ઢોઢિયો છે અને હજાર રૂપિયા હાલો તો પૂરું થાય પરો.
એ બરોબર ભાઈ, આઠ રૂપિયાનું નવું મળે.
હમણાં મને કાળુબા ભેગા થયા હતા
તો લઈ આલો રો
હા,
કે હું ઢોંટીઓ લઈ ગયો તો પચાસ રૂપિયાના બોલટ નોટ લાય, અમે પચાસ રૂપિયા લાવશે
હા,
ના
તો હારું અમે તમે હમું કરાઈ અને
હા
અમે હમ કરાવી નાખશે તો હારું.
પાછા હાલશે.
ના, એમ નહીં, મારે હજાર રૂપિયા તો હોય.
એમ હજાર રૂપિયા અત્યારે તરત જો તમે વગર પૂછ્યા વગર લાયા છો, એક તો પૂછ્યું નથી.
અમે હારે સડા સડાઈ કરે તો
જો તમે ગુનામાં છો પાછા પાકા રેડી બે ભાઈ.
એટલે તો જા નથી.
આ બે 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 વાત કરવા જઈ. એ મારું બેટું વધારે બોલ બોલ કરેલું ને થબાડવી નહીં એને કાંક આપણે લાલચ આલી ગયા.
સબાડ છે બે. હા, એને એકડો બોલાવો.
એ
એ દીના વાત કરું.
શું કામ છે મારું?
હા, માયને
અહીંયા અહીંયા ઉભો આ હાડી દે હાડી દે. એ હજાર રૂપિયા પડા આમાં કના થેલીયા પીવાના વીસ રૂપિયાની હજાર રૂપિયા ક્યાંથી હાલવા?
હા તો પણ કામ તો કરવું પડશે. તો મારું શું?
તે પડા તે હલવાયા મને ખબર છે. તારે અમીરબાન કાંક શું છે તારે તે મને હલવાયા છે.
એ તો હવે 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 એ તો આગળ બોલો.
હમ તે તો તને સો રૂપિયા
થોડા સો રૂપિયા આલીશ કરાશે.
દોઢસો રૂપિયા દો
થોડા સો રૂપિયા રાખ.
તો હું એમ એમ અમીર બા
હા
એકો ને વીસ આલી છે.
દોઢસો રૂપિયા ફાયદો થાય.
હા, ના ડાય
હાલ્યા હાલ્યા હાલ્યા.
અરે
ના પાડી ગઈ.
હવે એને સમજાય બરાબર.
ખર્ચો નથી આવવાનો પછી.
ખર્ચો કાંઈ નહીં તો હું કેમ છો?
ના, થોડા ઘણા તો હાલવા જ પડશે, થોડા ઘણા તો હાલવા જ પડશે.
હા હા હાલ ના પડે એટલે હાચું પડા કેટલો બધો હાચે હાચે.
પચાસ રૂપિયા, પચાસ સો રૂપિયા ગણે.
પસા હો નહીં, સો રૂપિયા તો હાલવા જ પડશે.
અલે અલે શું તમે ખુશી બુજુર થો છો?
અલ્યા હા, અમીર બા બોલ.
અમીરબા આયો વાત કહું.
હા, શું
હવે આમાં કઈ ખર્ચો નહીં અને સો રૂપિયા હાલે છે લઈ લો, વીસ રૂપિયા મને હાલ દઉં. રેડી?
તો તું કાક મારો વળી કાંઈ ખુચુર બુચુર કર્યું તે?
ના અરે એ કેરા છે કે કાંઈ નહીં હાલો, મને એમ કીધું એણે, પણ મેં સમજાવી એને કીધું સો રૂપિયા હાલો, ગરીબ માણસ છે એટલે સો રૂપિયા છે, વીસ રૂપિયા મને હા દે હાલ દઉં તમે.
હા ને પણ ના, બાય હાલ, bye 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 હાલો પડે.
હમ હા રેડી હે મેલો. એટલે બિચારા એ ગરીબ છે, બે હમું જો ને યાર તમે.
આઈ લે, ઓલો ધમ દીવો થઈ રહ્યો, માથ થઈ ગયો સારી.
હા બાર રૂપિયા હેડો બાચી રખાવ, ચડો કાક કર હેડો.
હે, અત્યારે કેશ હાલો પડે.
બાર રૂપિયા કે હેડો કાક કર હેડો. બહાર નું કે છે અમીર બા?
એ અમીર બા, એ
હવ નો વાત ભાઈ આપણે હું તમને ફોન પે કરી લઈશ તો રેડી.
હાલો બસ
અલ્યા બારો મૂકે મારા પડ્યા છે.
ફોન પે કરી ફોન પે ચાલુ છે ને?
હવે પર ચાલુ છે.
એટલે ઉપાડો.
બસ નંબર નંબર
આ તમે તાર લઈને હવે હેડો, તમે તાર બહે કરશે પર લઈને હેડો કરી દો.
લ્યો નંબર મારો લ્યો.
તમે તમારું કર્યું લાગે.
તમે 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 મેં તમે મેલાવતા હો
ના ના હું ખાલી
તમે બે ભાઈ દો,
તમે મેલાવતા
આપણે આપણે ઓલો હું
તમે જાતા આવતો.
ફોન પે કરું હા
હવે સારું સારું.
તારો નંબર છે મારા કંતે લાખો પરા.
આપણે બે ભાઈનું કામ થઈ ગયું છે, રોટી આડી ગયા છે અને આપણે કંઈ ફોન પે છે થેલીએ પીવાના નહીં ફોન પે કરે ઉલ્લુ બનાવે રેડી.
હા બસ, ફોન જ નહીં છે, ફોન પે હોય. હા હા મેં
હવે પાંચ દાડા સુધી અમીરબાન જે નજર ના થતો અને હવે પાકી આમ ધ્યાન રાખવાની કોઈ ખરી છે કે નહીં રેડી.
હા બસ ભાઈ, આવે ભૂલ થઈ ગઈ.
હાડો.
હા.